કેમ કે આજે જવાનું છે આપણે બહાર, બહાર એટલે જવાનું છે nadiad. પહોંચી ગયા છીએ આપણે nadiadમાં. તો કરો ટ્રેન્ડિંગ nadiadને ભાઈ.
જેસીબી હાલતું હોય તો લોકો જોવા ઊભા રહે, શી ખબર કોણ જાણે જેસીબીમાં શું હોય.
આપણે nadiadમાં આવ્યા હતા અને nadiadમાં આપણા એક subscriber મળી ગયા છે. જો અરે આપણા subscriber, જો આ બીજા એક મિત્ર આવ્યા છે, એમની પણ ચેનલ છે, બરોબર?
મારી એક ચેનલ છે.
સરસ દાણાવાળી જો હે, 1.75 કિલો, 1.75 કિલો. તો એ ઠેલી ભરીને લઈ લીધી એ. રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ હવને ગુડ મોર્નિંગ. અને ટાઢી પડવાની ચાલુ થઈ ગઈ છે. જો ગોદરા જેવા સ્વેટર પહેરવા પડે ભાઈ, જબર ટાઢું પડે. તો આજે વાગી ગયા છે 7:30. અને જો આ બાજુ હવે યોગરાજ છે ને એક્ટિવા ઉપર બેસી ગયો છે, ટોપી બોપી પહેરીને. અને ટાઈટમાં ભાઈ ટોપીને સ્વેટરને એવું પહેરવું સારું છે. હવે હે ને એમને હે ને વિન્ટર સિઝન ચાલુ થઈ ગઈ છે ને સ્કૂલમાં, એટલે 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર? એટલે હવે થોડુંક મોડું જાય ને તો વાંધો નથી આવે હો. અને પછી એને આપણે આવીને બધું કામ કરવાનું હોય, એટલે પહેલાં એને સ્કૂલે મૂકી આવીએ અને પછી બધું કામ કરવી. 8 વાગી ગયા હે, 8 વાગી ગયા હે તો પણ ટાઢ બહુ પડે હે, આંગરા થીજી ગયા હે. જો તો ઘડીક એને ઊભો રહ્યો તો એક્ટિવા લઈ. અને આ બાજુ જો હે ને એ આ તુવેરનું ખેતર હે, ફૂલો આવી ગયા અને કંઈક કંઈક શીંગો પણ આવી ગઈ છે. શિયાળામાં તુવેર બાફીને ખાવાની ખૂબ મજા આવે હો બાકી. કેમ કે આજે જવાનું છે આપણે બહાર, બહાર એટલે જવાનું છે nadiad. હા, nadiad જવાનું, એટલે ફટાફટ આપણે એની તૈયારી કરી લઈએ. પહેલાં તો ઘરે વયા જઈએ. આવી ગયા છે ઘરે અને હવે ચા પાણી કરી લેવી. જેને જેને ચા પાણી કરવા આવે આવી જજો હો ભાઈ. જો અને મસ્ત તીખી રોટલી, ખાખરા અને ચા. તો ચા પાણી કરી લેવી. તો આમાં હે ને જો આ પીસી આપણે લાવ્યા હતા ને એ હવે જશે એની ઠેકાણે પાછું પાછું, એટલે ગાડીમાં ભરી દેવાનું હે. તો ઉચકી ઉચકીને ગાડી મૂકી આવીએ.
તો ગાડી સાફ થઈ ગઈ છે. જો ક્યાંક ક્યાંક સેપટ હતી, ખાસ સાફ કરવાની નહોતી એટલે હે ને કરી નાખી. હવે ડેકી ખોલી અને આ બધો સામાન છે ને, જો આ છે મોનિટર છે, પીસી, અને આ છે પ્રિન્ટર અને પપૈયો છે. તો આપણે એને હાલો ખોલીને પછી આ બધું છે ને મૂકી દેવું હે. હા, ખુલી ગયું. હાલો જો વારાફરતી કરીને મૂકી દે. પહેલાં છે ને પહેલાં પીસી મૂકી દે. પીસી જોયું અંદર વજન જ નથી ને કાંઈ પીસી. હા, પછી મોનિટર, તો મોનિટરે જોયું અંદર. હાલો જો હવે પ્રિન્ટર ગોઠવવાનું, આ બે હાથે કરવું પડશે એટલે ગોઠવીને તમને મળીએ હો ભાઈ. જો સરસ ગોઠવાઈ ગયું, બધું સેટ થઈ ગયું. જો આ મોનિટરને છે ને આ કવરની સાઈડમાં દાબો દઈ દીધો એટલે ભટકાય નહીં અને મોનિટર ખરાબ ન થાય એટલે. અહીં તકિયો પડ્યો, એક તકિયો પડ્યો, અહીં એક તકિયો પડ્યો, ને આમ કરીને હવે વાંકી દઈશું. હાલો હવે છે ને આપણે ગાડી લીધે છે ને ખાસો ટાઈમ થઈ ગયો હે, બરાબર 4-5 મહિના થઈ ગયા આપણે. હા, ઓગસ્ટ મહિનામાં લીધી હતી અને December, August, September, October, November, December, 5 મહિના જેવું થઈ ગયું. એ શિયાળામાં બાપા એસી ન હોય ભાઈ, શિયાળામાં એસી બંધ કરો ને ભાઈ, બંધ કરો. હા, ઠંડી ઠંડી હવા આવી ગઈ. હવે સ્ટાર્ટ કરી લેવી. તો કોલ્ડ સ્ટાર્ટ આપણે, હું તમને કહી દઉં, ગાડી આપણે જ્યારે સ્ટાર્ટ કરવી ને સવાર સવારમાં, કેમ કે આખી રાત ગાડી પડી રહી હોય એટલે એનું એન્જિન ઓઇલ એને બધું નીચું આવી ગયું હોય, બરાબર. તો એને સ્ટાર્ટ કરવા હે ને એને કોલ્ડ સ્ટાર્ટ કહેવાય. કોલ્ડ સ્ટાર્ટમાં શું કરવું કે ક્લચ દબાઈ અને તમે સેલ્ફ આપો ને એટલે ગાડી સ્ટાર્ટ થઈ જાય. તો ઘડી ક્લચ છે ને એનો દબાઈ રાખવાનો, પછી એકાદ મિનિટ પછી ક્લચ છોડી દેવાનો અને 5 મિનિટ ગાડી ગરમ થવા રવા દેવાની, જેથી કરીને ને એના જે બી ઓઇલ નીચે બેસી ગયું હોય ને એ બધું એના સ્પેર પાર્ટ ઉપર પાછું આવી જાય અને જેથી લુબ્રિકેન્ટ બની જાય. એથી આપણા જે સ્પેર પાર્ટ એન્જિન રહ્યા ને એના ગહારો ઓછો પડે. કોઈ દિવસ છે ને તમારે સ્ટાર્ટ કરીને તરત ગેરમાં નાખીને ગાડી ઉપાડી નહીં લેવાની.
એનાથી એન્જિનમાં ઘસારો વધુ પડે અને એવરેજમાં બી તમારે ફેર પડી જાય એમ. એટલે આ રીતે કોલ્ડ સ્ટાર્ટ કરવાની એક ટેકનિક હોય છે, બરાબર. મને કોકે કીધું હતું, મેં તમને કહી દીધું છે. એટલે જો તમારે આ વાતની ખબર હોય ને તો કમેન્ટ કરજો, અને બીજું કાંઈ આમાં ઉમેરો હોય તોય કમેન્ટ કરજો, બરાબર. મને જે ખબર હતી એ તમને કીધી. બાકી આવી રીતે સ્ટાર્ટ કરવાથી તમારી ગાડી સારી હચવાય, એન્જિન સારું હચવાય. તો હાલો હવે પેસેન્જર બેસી ગયા, પેસેન્જર આપણા ને આપણા છે, બરાબર. અને હવે લઈને જવાનું થાય છે છેક nadiad. વચ્ચે પેટ્રોલ પુરાવાનું થાય છે, એક પેટ્રોલ પુરાઈ લેશું. તો હાલો જો પેટ્રોલ પુરાઈ રહ્યું છે ગાડીમાં, બરોબર. આ પેટ્રોલ પંપ છે, અહીંયા બી પેટ્રોલ. હવે તો મિત્રો હે ને હવે આપણે નીકળી ગયા આગળની સાઈડ, બરોબર. જોઈ લ્યો તમે, હવે nadiad વાળા રસ્તે હાઈવે ચડી ગયા એ અને ખેડાવાળો હાઈવે આવી ગયો હે. ધીરે ધીરે આગળ વધવી. હે મારા વાલીડાઓ ભેરું હો, તો પોકી ગયા છીએ આપણે નડિયાદમાં. તો કરો ટ્રેન્ડિંગ nadiadને ભાઈ. તો ભેરુઓ જો નડિયાદમાં એન્ટ્રી થઈ ગઈ છે, બરોબર. અને નડિયાદના રોકાણ હે હવે. તો આપણે મેન જગ્યાએ જઈને તમને મળીએ તણી. હાલો તો જો આવી ગયા છે હોસ્પિટલે. એ અહીંયા હોસ્પિટલ છે, તો હોસ્પિટલમાં જવાનું છે, અહીંયા જઈએ. હાલો ફટાફટ. તો હવે દવાખાનામાં આવી ગયા છીએ. જો જેટલું કામ પતે એ પછી આપણે બેસશું અને પછી છે ને આપણો નંબર આવે એટલે આપણે જઈએ. હવે પેલા બેન પેલી બાજુથી નામ બોલે ને પછી આપણે જવાનું થશે. એમને મૂકીને આપણા સંબંધી છે ને નજીકના, એના ત્યાં વયા ગયા. એટલે અહીંયા જઈને નાનો પ્રસંગ છે તો આપણે જમી લેશું, પ્રસંગ બી હચવાઈ જાય. અને હે ને પછી પાછા એમને લેવા મોડે જવું પડશે 5 વાગે, બરાબર. તો એ કામ પણ થઈ જાય, બરાબર. હાલો તો વયા જ આવે. લો જો હે ને પોકી ગયા આપણે જમવા. હા જો મોહનથાળ, પૂરી શાક, દાળ ભાત અને આને શું કહેવાય ભૂંગળા.
હા, રમકડા ને મજા આવે એવું જમવાનું હે, જમી લઈએ. ફફડાઈને ખાઈ લીધું નો, બાકી ધરાઈને એકદમ ટેટા જેવા થઈ ગયા.
નહીં તો પેલો આપણે કહીએ, ભાઈ વાત સમજે, મેં તમે મને 10,000 15,000 આલો, 25,000, એટલે હું તમારે તો 15 દાડા માટલી નાખું ને તો જ મેં 12 મહિના થઈ જાય.
બરાબર. આ ભાઈ જો કંઈક કે હમ
મારે તો તમારા આગળ 10-20 હજાર રૂપિયા મારે પૈસા લાગે.
સમજાવે હે. હા, તો હે ને જો હવે આરામ કરીએ, ખાઈ લીધું જોરદાર, બરાબર. એટલે આપણે અહીં પ્રસંગ હચવાઈ ગયો હે અને આપણું કામ બી થઈ ગયું, તો હવે આરામ કરીએ. 2 કલાક જેટલો ટાઈમ હે, આરામ કરી લઈ, પછી પાછા જાશું Nadiad. તો હવે છે ને પાછા આપણે જઈ રહ્યા છીએ Nadiad. અને જો આ વાંદરા મહારાજ છે, જો છે ને રોડ ઉપર બેઠા Nadiad. ચાલો વળી પાછા દવાખાને આવી ગયા અહીંયા આગળ, બરાબર. તો અહીંયાથી પાછા આપણે વર્ધીને લઈને ઘરે જવાનું છે. પહેલાં દવાખાનાનું એમનું કામ પતાવરાઈ દઈએ. આ રહ્યું દવાખાનું, હાલો અંદર જતા રહીએ. પાછા દવાખાને આવીને બેસી ગયા છીએ આપણે, બરાબર. સામે દવાખાનું. હવે પેશન્ટ દવા બવા લઈ લે ને પછી આપણે નીકળવાનું થશે. ત્યાં સુધી આપણે બેઠા આરામથી.
તો હોસ્પિટલમાં બેઠા બેઠા હે ને કંટાળ્યા હતા. સામે જેસીબી હાલે ને બારીએથી જો એ જોઈ રહ્યા આપણે, કેમ કે ગમે ત્યાં હે ને જેસીબી હાલતું હોય ને તો લોકો જોવા ઊભા રહે. શી ખબર કોણ જાણે જેસીબીમાં શું હોય. ને અહીંયા જેસીબી ખાડો કરે, આપણે અહીંથી જોઈએ હે, ટાઈમ પાસ થાય.
એટલે હવે નીચે આવીને ચા કોફી પીએ છીએ. જો ચા બનાવે કાકા, હવે ચા પીશું આપણે. લ્યો તો અહીં જો ચા આવી ગઈ છે, ચા પી નાખવી, બરાબર. મજા આવે ચા પીને, એકદમ ફ્રેશ થઈ ગયું. ડોક્ટર તો આવ્યા નથી, એટલે આપણે હે ને હવે આપણી ગાડી પડી છે ને આગળ જતા આવીએ. ગાડી અહીં પડી છે, જો હા આપણી ગાડી, બરોબર. અને આગળ થોડોક આંટો મારતા આવીએ આપણે. તો મિત્રો હે ને આપણે અહીંયા આગળ નડિયાદમાં આવ્યા હતા અને નડિયાદમાં આપણા એક subscriber મળી ગયા છે. જો અરે આપણા subscriber.
હું એમનો subscriber છું. એમને Subscribe
कहना क्या चाहते हो?
કરજો, શેર કરજો, લાઈક કરજો.
હા, તારું નામ શું છે?
મારું નામ છે અર્થ.
હર્ષ. હા, તો મિત્રો જો આપણા સબસ્ક્રાઈબરે કીધું છે ને કે સબસ્ક્રાઈબ કરી નાખવાનું, એટલે તમારે હે ને ચેનલ મારી સબસ્ક્રાઈબ કરી નાખવાની હો.
મારી પાસે એક ચેનલ છે.
અચ્છા, જો આ બીજા એક મિત્ર આયા છે, એમની પણ ચેનલ છે. પહેલાં તમારું નામ શું છે ભાઈ?
હેત પ્રજાપતિ.
હા, હેત પ્રજાપતિ. તમારી ચેનલનું નામ શું છે?
The duo funny videos.
હા, the do of funny video એમની.
ના, ડુઓ, ડુઓ, DUE, DUO.
Do. હા. હા, તો મિત્રો તમે ત્યાં જઈ અને એમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરજો. તમારું કન્ટેન્ટ શું છે, એટલે કેવા વિડીયો બનાવો છો?
અમે ફની વિડીયોઝ બનાવીએ છીએ, જેમ કે શોર્ટ્સ છે, એમાં અમે ફની વિડીયોઝ બનાવીએ.
હા, ઓકે,
કોઈક વાર છોકરી બનવું હોય તો બનવું તો પડે જ.
વાંધો નહીં. તો તમારી ચેનલ પણ અમે અમારા subscriber ને કહેશું સબસ્ક્રાઈબ કરી લે, બરાબર? અને આપણા subscriber ને બધાએ બાય કહી દો. ચલો બાય. જો તમે જો આ બધા હે ને, હા, અહીંયા આ રીતે ક્રોસ કરે ફાટક વગરના.
લાલ થઈ જશે.
<laughs> તો હાલો હવે હે ને કામ પતી ગયું હે દવાખાનાનું. આખરે રીતે સાંજના વાગી ગયા હે લગભગ 6. ના તો બહુ ટાઈમ લીધો હે, તો હવે નીકળીએ ઘર બાજુ, બરાબર? તો ગાડીએ પકી ગયા છીએ અને ફટાફટ ગાડી ચાલુ કરીને હવે હાલવા માંડીએ. તો હે ને ભાઈ જો વાટે હે ને એક જગ્યાએ તુવેરો મળતી હતી, સરસ દાણાવાળી, જો હે 100ની 2.5 કિલો, 100ની 2.5 કિલો. તો એ ઠેલી ભરીને લઈ લીધી. એ બાફા કામમાં આવશે અને શાક કરવા કામમાં આવશે. તો હવે આપણે જવાની તૈયારી કરી લઈએ. હાંજ પડવા આવીએ, અંધારું થઈ જશે જાતા જાતા. ગાડી હવે મારી મૂકીએ તો પછી. જો હે ને હવે ટ્રાફિક ફૂલ હે અને મોડું થઈ ગયું બહુ. 1.5 કલાકમાં પહોંચવાનું થતું હતું, એની જગ્યાએ હે ને હવે 2 કલાક ઉપર થઈ જવાનું હે, કેમ કે ફૂલ ટ્રાફિક મળે અહીંયા આગળ. તો હે ને હવે પહોંચી ગયા ઘરે આપણે, બરોબર? એટલે કામ બધું હંધું પૂરું થઈ ગયું હે અને મજા આવી ગઈ હે, બરોબર? હવે આપણે જમી લેશું, જમી અને પછી હુઈ જાશું.